ગુરુદેવ, કાલે ધનતેરસ પણ છે. જે લોકો ધન માટે તરસે છે તેમણે ધનતેરસે શું કરવું જોઈએ જેથી જીવનમાં સમૃદ્ધિ આવે?
ભાઈ, ધનની તરસ ધન લાવતી નથી. ધનતેરસની ખાસિયત એ છે કે એ દિવસે સમજવું કે જે તમે ઈચ્છો છો એ તમારી પાસે છે. આ સારું છે, પણ થોડું અજીબ લાગતું નથી ગુરુદેવ? મારી પાસે હોત તો હું કેમ ઈચ્છું? જો હું ઈચ્છું છું તો એ સ્પષ્ટ છે કે મારી પાસે એ નથી, એટલે જ હું ઈચ્છું છું. જુઓ, આપણી ચેતનાનો એવો ગુણ છે કે જ્યાં બીજ વાવો છો એ જ ઉગે છે. તમે કહેશો કે મારી પાસે કશું નથી, આ નથી, એ નથી, અને એ જ વસ્તુ વધતી જાય છે. જો તમે આ વિચાર કરો કે મારી પાસે છે, આ સંકલ્પ મનમાં છે, વર્તમાન છે, મારી પાસે ધન છે, તો આપણે ધનના પાછળ પાગલ નથી. આ જે પાગલ બને છે તેને ધન મળતું નથી અને જે ધનના પાછળ પાગલ બને છે તેને વિનાશ જ થાય છે. તો શું થાય છે? આ ચેતનામાં ધૈર્ય આવે છે. આપણી પાસે ધન હોય તો હિંમત આવે છે, ગર્વ થાય છે. એક ઠાઠથી ચાલશો તમે, કીડા મકોડા જેવા નહીં ચાલશો. અને લક્ષ્મી કોના પાસે આવે છે? ઉદ્યોગિનમ પુરુષ સિંહમ ઉપૈતી લક્ષ્મી. જે મહેનત કરે છે અને સિંહ જેવા, સિંહની જેમ ચાલે છે, તેના પાસે લક્ષ્મી આવે છે. તો ધનતેરસના દિવસે તમે આ અનુભવ કરો કે મારી પાસે છે. અસલમાં જે ધન તમારી પાસે છે એ તો જોઈને તો જુઓ, એને તો જોઈ લો. જોઈ લેતા જ તમારી ચેતનામાં રહે છે કે મારી પાસે છે. બસો વર્ષ પહેલા સુધી ભારતમાં એક પણ ગરીબ માણસ નહોતો. એક વિદેશી પ્રવાસી અહીં આવીને ભારત વિશે લખે છે કે હું આખો ભારત દેશ ફર્યો છું, મને એક ભિક્ષુક મળ્યો નહીં, એક બીમાર માણસ મળ્યો નહીં, એક ભિખારી મળ્યો નહીં.
અમને આવા વ્યક્તિઓ મળ્યા જ નહીં ભારતમાં. એવો સમૃદ્ધ દેશ રહ્યો છે એ સમયે, છતાં પણ મનમાં જો આ કમી રહે, જેને લેક કોન્શિયસનેસ કહે છે, એટલે કે કમી, મનમાં જે કમી છે તેને દૂર કરવા માટે લોકો શું કરતા હતા? ઘરમાં છુપાવેલું, અહીંથી રાખેલું બધું સોનું, ચાંદી બધું લાવીને સામે મૂકતા હતા. એને જોઈને અનુભવતા કે હા, આપણા પાસે તો છે ભાઈ, હજી તો છે. આપણા પાસે ત્રીસ ચાલીસ લાખ રૂપિયા તો છે. આ ભ્રમ આવે છે કે દસ લાખ રૂપિયા મારા પાસે છે. એવું કરતા જ અંદરથી એક હિંમત આપમેળે આવી જાય છે. તો આજ ધનતેરસની વિશેષતા માનવામાં આવી છે. ઘરનું જે ધન છે એ મૂકો અને એ અનુભવ કરો કે તમે ધનવાન છો. પછી જે ધન કમાવવા માટે જે કામ કરવું છે એ કામ કરો, મહેનત કરો. રોજ ધનતેરસ નથી આવતી, વર્ષમાં એક જ વાર આવે છે. રોજ તો આપણે એવું નથી બોલતા કે આપણે ધનવાન છીએ, આપણે ધનવાન છીએ. એવું કરો તો પછી તમે પાગલ જ છો. ઓછામાં ઓછો એક દિવસ તો તમારી ચેતનામાં જે ખામીઓ છે એ ખામીઓને ઉખાડી ફેંકો. હું ગરીબ છું, હું ભિખારી છું, હું આવું છું, હું એવા છું, આ બધી વાતો મનમાંથી દૂર કરો. સિંહ જેવી ચાલ ચાલો. તમારા પાસે જે છે એ બીજાઓ પાસે નથી એ જુઓ. લોકો ઘણીવાર શું કહે છે? પોતાની પોતાથી ઉપરવાળા લોકો સાથે તુલના કરે છે. મારા પાસે એક મકાન છે, તેના પાસે ચાર છે. અરે, જેમના પાસે એ પણ નથી એમને જુઓ, ત્યારે લાગશે કે હું પણ ધનવાન છું. તો આ એક પરંપરા હતી. અર્થાત ધનતેરસ એ બધા દેવી દેવતાઓની આરાધના માટે અલગ અલગ પ્રસંગ છે, મોકો છે. હાલાંકે બધા દેવી દેવતાઓ ત્યાં રોજ હાજર છે, હંમેશા છે. તો એક દિવસે લક્ષ્મીજીની પૂજા કરી, એક દિવસે કાળી માતાની પૂજા કરી. પોતાને ધર્મના માર્ગ પર રાખવા માટે આ બધું વિધિવિધાન રચાયું છે. અને હું કહું છું કે બહુ વધારે તમે કર્મકાંડમાં ન ફસાઈ જાવ. થોડું ઘણું કરવું સારું છે. શું કરે છે લોકો? દિવસરાત કર્મકાંડમાં ડૂબેલા રહે છે. એમને પણ વધારે કંઈ મળતું નથી. અને કેટલાક લોકો તો બિલકુલ કંઈ જ નથી કરતા. દિવાળીના દિવસે પણ એ લોકો ઘરમાં એક દીવો પણ નથી પ્રગટાવતા. એ પણ એક બીજું અતિ છે.
બંને યોગ્ય નથી. ઓછામાં ઓછું દિવાળીના દિવસે તોરણ બાંધો, ઘર સાફ કરો, ઓછામાં ઓછું એક દીવો તો પ્રગટાવો. જો દીવો પ્રગટાવતા જ ઘરમાં વાતાવરણમાં ફેરફાર આવે છે કે નહીં? આવે છે ને? આવું વાતાવરણ બનાવવું જોઈએ. પૂજાથી વાતાવરણ બને છે. સારા વાતાવરણના નિર્માણ માટે જ હોળીના દિવસે તિલક કરે છે. મોટા લોકો આવીને તમને તિલક કરશે, કંઈક સારું લાગે છે. એ બધા નાના નાના રિવાજો રાખવા માટે અને રાખવા પણ જોઈએ. અને બિલકુલ કમ્યુનિઝમ તરફ જઈશું તો જેમ કમ્યુનિસ્ટો હોય છે ને, એ લોકો કંઈ પણ કરતા નથી, તિલક પણ નથી કરતા, એ પણ નથી કરાવતા, આ પણ નથી કરાવતા. અરે અમે કંઈ પણ નહીં કરીએ. ના કરો ભાઈ. જુઓ તમારું જીવન કેટલું ખુશીભર્યું છે, કેટલો ઉત્સવ છે. તમારા ઘરમાં એવો માહોલ છે, એવું વાતાવરણ છે જ્યાં કોઈ તહેવાર જેવું લાગે છે. ના, એ દેખાતું નથી, કંઈ પણ દેખાતું નથી. એવી જડતા, તમોગુણ છવાયેલું લાગે છે. આખા વાતાવરણમાં એક ભારેપણું લાગે છે. આ બધું કરવાથી ગુરુ પૂજા કરી લીધી, એક દીવો પ્રગટાવી દીધો, એક અગરબત્તી કરી, આ રીતે કંઈક કરવાથી વાતાવરણ પ્રકાશિત બને છે, વાતાવરણ સત્વમયી બની જાય છે.